અમદાવાદ દરિયાપુર ખાતે મનપસંદ જીમખાના દ્વારા રવિવારના રોજ એક દિવસીય તદ્દન નિઃશુલ્ક ફૂલ બોડી ચેકઅપ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આ કાર્યક્રમમાં ઓમ હેલ્થ દ્વારા અત્યંત આધુનિક જાપાનીઝ ટેકનોલોજી દ્વારા પેનલેસ ચેકઅપ કરવામાં આવ્યું જેમાં દરિયાપુર વિસ્તારના તમામ ઉંમરના થી વધુ સ્ત્રી પુરુષોએ ભાગ લીધો હતો આજના યુગમાં ખોટા આહાર વિહાર તથા ઝડપી લાઇફ સ્ટાઇલના લીધે થતી બીમારીઓ જેમાં હૃદય જઠર કિડની ફેફસા મગજ સાંધાનો દુખાવો પગ ઢીંચણનો દુખાવો મળકાનો દુખાવો બીટ વેલની ઉણપ મલ્ટી વિટામિનની ઉણપ ડાયાબિટીસ લીવર આંતરડા કબજિયાત મેદસ્વીતા લોહીની ઉણપ સ્ત્રીરો સંબંધિત તમામ બીમારીનું નિદાન કરીને સાચી સારવાર વિશે માહિતગાર કરવામાં આવ્યા તથા એલોપેથી દવાની ખર્ચાળ સારવારના બદલે સંપૂર્ણ હોમિયોપેથી દવાનું જ્ઞાન આપી સરળ અને સસ્તી સારવાર વિશે માહિતગાર કરાયા ઉપરાંત રિપોર્ટના આધારે ભવિષ્યમાં થતી સંભવિત બીમારીથી બચવા વિશે પણ સૂચનો આપવામાં આવ્યા મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અવારનવાર વિસ્તારમાં આવા સમાજ સેવાના કાર્યક્રમ કરવામાં આવતા હોય છે જેનો વિસ્તારના તમામ લોકોએ ઉત્સાહપૂર્ણ ભાગ લઈને આભાર વ્યક્ત કર્યો હતો અહીંયા આગળ મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જે બોડી ચેકઅપ માટેનો આજનો જે કાર્યક્રમ રાખેલ છે એ ખરેખર બહુ સારો અને ઘણો સારો છે મેં મારું બોડી ચેકઅપ અહીંયા આગળ કરાયું અને એનાથી એ લોકો જે મને લેટેજ જાપાની ટેકનોલોજીના મશીનથી એ લોકો બોડી ચેકઅપ કરે છે અને દવાઓ પણ અહીંયા આગળથી એ લોકો ઇસ્યુ કરેલ છે અમને એટલે એનાથી અમને ઘણું સારું લાગ્યું અને દેશી દવાથી દવાઓથી ઘણો ફરક પડશે એવું મને લાગી રહ્યું એટલે કે બોડી ચેકઅપની અંદર બીપી છે ડાયાબિટીસ છે કિડનીનું છે પગના દરેક આપણા હાડકાના સાંધાઓ છે માથાના દુખાવો છે કે અત્યારે હાલમાં ઉનાળામાં કંઈ પણ તકલીફવાળી જેવી કંઈ વસ્તુઓ થતી હોય આપણને તો એના માટે રોગ પ્રતિકારક શક્તિ કેવી રીતના વધે એની સમજણ આપી છે મને અને દવાઓ પણ અહીંયા આગળથી આપવામાં આવેલ છે અમે લોકો હોમ હેલ્થ કેર સેન્ટર કઠલ ખાતેથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું અને અમારો સહયોગ આપ્યો છે મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આજ રોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે મેઇન ઉદ્દેશ્ય એ છે કે લોકો સુધી આયુર્વેદિક દવા આયુર્વેદિક ટ્રીટમેન્ટ ઘરે ઘરે સુધી પહોંચે કારણ કે એલોપેથી દવાના કારણે ઘણી સાઇડ ઇફેક્ટો થતી હોય છે અને બોડીમાં ઘણું નુકસાન થતું હોય છે એટલે આ સેવાક્રિય પ્રવૃત્તિ માટે અમે જિમખાના પ્રાઇવેટ લિમિટેડને મળ્યા હતા અને એ દ્વારા એમણે કેમ્પનું આયોજન કર્યું અને જેના દ્વારા આજ રોજ કેમ્પની અંદર બોડીની અંદર વિટામિન બી ટ્વેલની ખામી હોય ડાયજેસ્ટ સિસ્ટમ પુવર હોય ડાયાબિટીસની હોય સ્ટોન હોય બરાબર વગેરે આયુર્વેદિક રીતે એ પોતાના પેશન્ટના પ્રોબ્લેમ સોલ્વ કરે એ માટે એક આ કેમ્પનું સુંદર આયોજન કર્યું છે તે બદલ અમે જીમખાના પ્રાઇવેટ લિમિટેડને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજ રોજ અમારી પાસે દોઢસોથી વધુ પેશન્ટ અહીં ઉપસ્થિત થયા છે અને દોઢસોથી વધુ પેશન્ટને આપણે જોયું તો મેજર ડાયજેસ્ટિવ સિસ્ટમ વિટામિન બી ટ્વેલની ઉણપ એસિડ ડેવલપ થવું જોઈન્ટ પેઇનના પ્રોબ્લેમ કોલેસ્ટ્રોલનું પ્રમાણ આ ટોટલી પ્રમાણના પ્રમાણના પેશન્ટો અમને જોવા મળ્યા અને એની અનુરૂપ અમે આયુર્વેદિક દવા સજેસ્ટ કરી જો ખાસ રીતે આપણે જોઈએ તો ગરમીના કારણે કોલેસ્ટ્રોલ ડેવલપ થતું હોય તો બીપીની સમસ્યાઓ વધુ જોવા મળી હોય છે તો બીપીની સમસ્યાવાળા ઘણા બધા એવા પેશન્ટો આવ્યા અને બીજું કે જંક ફૂડ અને અત્યારે આપણી લાઇફસ્ટાઈલના કારણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધુ ડેવલપવાળા પેશન્ટો જોવા મળ્યા તો તેથી હાર્ટેક જેવા પ્રોબ્લેમ થતા હોય છે તે અનુરૂપ એમની લાઇફસ્ટાઈલ ચેન્જ કરાવી છે અનુરૂપ એમની દવાઓ આપીને એમની લાઇફસ્ટાઈલમાંથી કોલેસ્ટ્રોલ કઈ રીતે દૂર થાય એમના બોડીમાંથી એના માટે સજેસ્ટ કર્યું છે અને બીજું કે એમને ડાયટ પ્લાન બી આપવામાં આવ્યું છે અમે જો ગરમી ખાસ વધુ પ્રમાણમાં જોઈએ તો ગરમીનું વધુ પ્રમાણ છે તો જે ઉંમરલાયક છે નાના બાળકો છે એ લોકોએ બારથી ચારની અંદર જે ટ્રાવેલિંગ ટાળવું જોઈએ ઘરની અંદર રહેવું જોઈએ લીંબુ પાણી વધુ પીવું જોઈએ અને જો આવું કંઈ પ્રોબ્લમ લાગે કે માથું ભારે ભારે લાગતું હોય પરસેવું થાય ગભરામણ જેવું થાય તો લીંબુ પાણી અને નજીકના ડૉક્ટરની કોઈ સલાહ લઈને એ ટ્રીટમેન્ટ કરવી જોઈએ કારણ કે પાણીની ઓળખ થાય તો બી આ પ્રોબ્લેમ થઈ શકે છે મારું નામ મનીષ ગોહિલ છે હું હેલ્થ કોચ ઓમ હેલ્થ કેર સેન્ટર મારા સિનિયર ડૉક્ટર ડૉક્ટર જીગ્નેશભાઈ મકવાણા એ બી ઓમ હેલ્થ કેર સેન્ટર મારી પૂરી ટીમ છે અમારી સાથે જેમાં હેલ્થ કોચ હરેશભાઈ ત્રિવેદી હેલ્થ કોચ હિમસી પરમાર આખી ટીમ આ મેનેજમેન્ટ કરે છે અને ફરી હું દિલથી જીમખાના પ્રાઇવેટ લિમિટેડનો આભાર માનું છું આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની